જૂની હળિયાળ ગામની મહિલાઓ ભેગા થઈ ભરત ગૂંથણનું ઘરે બેઠા જ કામ કરીને સારી એવી રોજગારી મેળવી આત્મનિર્ભર બની છે જેનું વેચાણ પંજાબ હરિયાણા અને ગુજરાત સહિત અનેક રાજ્યોમાં કરે છે તો જુઓ આ ખાસ રિપોર્ટ તો આજે અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું જૂની હળિયાળ ગામ કે આજે મહિલાઓ પણ પુરુષ સમવડી બની તેનું ઉત્તમ ઉદાહરણ બની આત્મનિર્ભર બની જૂની હળિયાળ ગામ મોટાભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે અહીંયા મહિલાઓ પગભર બન્યા છે ત્યારે મહિલાઓ વિવિધ પ્રકારના ભરત ગૂંથણના કામથી પરિવારને આર્થિક સહયોગ આપી રહ્યા છે ત્યારે એટલું જ સીમિત નથી અહીંયાથી મહિલા દ્વારા સમગ્ર દેશભરમાં પોતાનું ભરત ગૂંથણનું કામ ફેલાવી આ મહિલાઓ મહિનાના બારથી પંદર હજાર રૂપિયા સુધીની આવક મળી રહ્યા છે આજની મહિલાઓને પગભર કરવા એક પ્રેરણાદાયક તેઓ બની રહ્યા છે મારું નામ ઢોલરિયા પ્રિયંકા વિકાસભાઈ છે જૂની અડિયાદ મારું ગામ છે અમે ગૂંથવાની વસ્તુ બનાવીએ છીએ અને ફ્લાવરને એવું જ બનાવીએ છીએ ટોઈઝ ફ્લાવર અને આજુબાજુના ગામમાં મારી ગામમાં બધે થઈને અમે ટોટલ પચી બેનુંનો મારો સ્ટાફ છે બધાને વર્ક મળી રહે એ રીતે હું પોસિસ પ્રોસેસ કરું છું બધા આમાં ટૂંકમાં ગૂંથી શકે એમ કોઈને જરૂરી હોય તો પોતપોતાનું કરી શકે પગભર થઈ શકે પોતાનું કામ કરીને કામ કામ આમાં મજૂરી મળી શકે એવું કરી સેલિંગ અમે ઓનલાઈન કરીએ અને વેપારી દ્વારા જ ઓર્ડર લઈએ છીએ પંજાબ હરિયાણા અમદાવાદ સહયોગ હા સરકારના સ્ટોલ આપે છે એ લોકો અમને કે તમારે સ્ટોલ કરવા હોય તો ફ્રીમાં મળે છે કામ અમે બે વર્ષથી આ કરીએ છીએ તેમણે જણાવ્યું હતું કે હું ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો છે હાલ ઘરેથી જ ભરતગૂંથણનું કામ કરી સારી આવક મળી રહી છું અને જૂની હળિયાત ગામ સહિત આજુબાજુના ગામોમાં પચીસ જેટલા મહિલાઓ આ કાર્ય સાથે જોડાયેલ છે દરેક મહિલાને નિયમિત રીતે કામ મળી રહે તે માટે આયોજનબદ્ધ રીતે ઓર્ડર લેવામાં આવી રહ્યા છે ઘરે બેઠા કામ મળતા મહિલાઓ ઘર પરિવારની જવાબદારીની સાથે સાથે રોજગારી પણ મેળવી રહી છે જેના કારણે તેઓ આત્મવિશ્વાસપૂર્વક આગળ વધી રહી છે આ ભરત ગૂંથણનું વેચાણ પંજાબ હરિયાણા અને ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં કરવામાં આવે છે મિલો દ્વારા બનાવેલ વસ્તુનું વેચાણ ઓનલાઈન પણ કરે છે હોલસેલ તેમજ રિટેલ ભાવથી ઉત્પાદનોની સારી માંગ વધી છે ખાસ કરીને હાથે બનેલ ભરતકામના કપડા ડિઝાઇનર પીસ અને પરંપરાગત કળાને પસંદ કરનાર ગ્રાહકોમાં આ ઉત્પાદનો લોકપ્રિય બન્યા છે મારું નામ ઢોલરિયા વૈશાલી કાંજીભાઈ છે મારું ગામ જુનિયાળિયા છે અમારો તાલુકો બગસરા છે અને અમે હાથ ગૂંથણકામ કરીએ છીએ અને અમે પ્રિયંકાબેન ઢોલરિયાના હાથ એના નીચે અમે બધા કામ કરીએ છીએ અમે પચીસક બેનો આજુબાજુના ગામડાના છીએ જે ગૂંથણકામ કરીએ છીએ અને અમે અલગ અલગ ફ્લાવરની ડિઝાઇનમાં ફ્લાવર બનાવીએ છીએ અને અમે બહાર જે અમદાવાદ છે એનાથી અલગ સિટીમાં અમે ઓર્ડર પણ લઈએ છીએ અને બધા બલ્કમાં ઓર્ડર અમે લઈએ છીએ અમે કાચો માલ ઓનલાઈન ઓનલાઈન અમદાવાદથી જ મંગાવીએ છીએ અને અમે ઓનલાઈન જ કામ કરીએ છીએ અમે વેપારી દ્વારા પણ ઓર્ડર લઈએ છીએ જેમાં અમે અલગ અલગ ફ્લાવર આપી અને કામ કરીએ છીએ બધા બહેનો બહુ સરસ કામ કરે છે અને બધા લોકો હાથ ગૂંથેથી અત્યારે આ જમાનામાં જે આધુનિક યુગ છે એમાં પણ અમે હાથેથી ગૂંથેલી હાથેથી બનાવેલી વસ્તુઓ બનાવીએ છીએ જેમાં ટોયસ છે ફ્લાવર છે અલગ અલગ ડિઝાઇનના બુકેઝ આ તે બધી વસ્તુઓ અમે બનાવીએ છીએ અમે અત્યારે દર મહિને અમે બારથી પંદર હજાર રૂપિયા અમે ઘર કામ કરતા કરતા પણ કમાઈ લઈએ છીએ સરકારશ્રીનો સહયોગ અમે અલગ સ્ટોલ અલગ જગ્યાએ સ્ટોલ મળે છે કે ફ્રીમાં જે સ્ટોલ અમને આપે છે અને અમે ત્યાં અમારું સેલિંગ કરીએ છીએ તેઓ જણાવી રહ્યા છે કે ભરત ગૂંથણનું કામ સંપૂર્ણપણે હાથે કરવામાં આવે છે બલ્કમાં ઓર્ડર લેવામાં આવે છે જેથી વધુ મહિલાઓને કામ મળી શકે કાચો માલ અમદાવાદ સુરતથી મંગાવવામાં આવે છે અને ગુણવત્તા ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે છે વિવિધ ડિઝાઇન સ્વચ્છ કામ અને સમયસર ડિલિવરીના કારણે ગ્રાહકોનો વિશ્વાસ સતત વધ્યો છે જેથી મહિલાઓ બારથી પંદર હજાર રૂપિયાની માસિક આવક મળી રહ્યા છે મહિલાઓ આજે પોતાના પગ ઉપર ઊભી રહી છે આ આવકથી બાળકોના શિક્ષણ ઘર ખર્ચ અને ભવિષ્ય માટે બચત કેવી રીતે સરળ બની છે તેનું મોટું ઉદાહરણ છે સૌથી મહત્વની વાત એ છે કે મહિલાઓમાં આત્મવિશ્વાસ અને સ્વાભિમાનની ભાવના વિકસી રહી છે આ જૂની હળિયાદ ગામે મહિલાઓએ સાબિત કરી દીધું છે કે યોગ્ય માર્ગદર્શન અને મહેનતથી ગ્રામ્ય વિસ્તારોમાં પણ મોટા પાયે રોજગાર સર્જી શકાય છે તેમની આ સફળતા અન્ય ગામોની મહિલાઓને પણ પ્રેરણા સ્ત્રોત બની સરકાર અને સંસ્થાઓ તરફથી યોગ્ય સહકાર મળે તો આવનારા દિવસોમાં આ ભરત ગૂંથણનું કામ વધુ વિસ્તૃત બની શકે અને વધુ મહિલાઓને રોજગાર મળી શકે તેવું મહિલાઓએ જણાવ્યું હતું